ભગવાન શિવના ગણ ગણવામાં આવે છે દેવ કાળભૈરવને. સદાશિવની નગરીનું રક્ષણ કરવાની જવાબદારી દાદા કાળભૈરવના શિરે છે. કહેવાય છે કે જો તેમની કૃપા જાતક પર પડી ગઈ તો જાતકનું જીવન ધન્ય ધન્ય બની જાય છે. ત્યારે આજે તેમની જયંતિના પર્વે તેમની કૃપા કેવી રીતે પ્રાપ્ત કરવી, કયા શાસ્ત્રીય ઉપાય થકી તેમને રીઝવવા, આવો જાણીએ આ ખાસ વાત શાસ્ત્રી પ્રફુલભાઈ પંડ્યા પાસેથી.
તીક્ષ્ણદ્રષ્ટ મહાકાય કલ્પાંત દહનોપમ ભૈરવાય નમસ્તુભ્યમ અનુગ્રહમ દાતુમ અર્હસી. જય ભગવાન. મિત્રો, હું છું પ્રફુલભાઈ પંડ્યા. Bhakti Sandesh કાર્યક્રમની અંદર આપનું સ્વાગત છે. દર્શક મિત્રો, આજે છે ભૈરવ જયંતિ. એવું કહેવાય છે કે કારતક મહિનાની અંદર કારતક વદ અષ્ટમી, એટલે કે કારતક મહિનામાં અષ્ટમી એટલે કે આઠમ, આજે છે કાલ ભૈરવ જયંતિ. કાલ ભૈરવ દાદાનો આજે ઉત્સવ મનાવવાનો દિવસ કહેવાય છે. મિત્રો, કાલ ભૈરવ વિશે આપણે બધાએ સાંભળ્યું હશે, પરંતુ તમને ખ્યાલ નહીં હોય કે ભૈરવમાં પણ અલગ અલગ સ્વરૂપ છે. જેટલા પણ માતાજીના મંદિર હશે, તમામ મંદિરોની આગળ માતાજીની રક્ષણ કરવા માટે જો કોઈ હોય તો એ ભગવાન, એવું કહેવાય છે કે ભૈરવનાથ છે. અને ભૈરવનાથ એ ઉગ્ર કોટીમાં ગણવામાં આવે છે, માતાજીના રક્ષયિતા દેવ છે. અને કાલ ભૈરવ દાદાની પૂજા કરવાથી એવું કહેવાય છે કે ભયમાંથી મુક્તિ મળે છે. બહુ ટેન્શન હોય, મુસીબતોના દ્વાર ખુલે છે. ખરાબ સમય હોય તો ખરાબ સમયમાંથી પસાર થવામાં મદદગાર બને છે. ભયનો નાશ કરે એનું નામ જ ભૈરવ. મિત્રો, આપણે ખાસ કરીને કથા સાંભળી હશે કે શિવજી જ્યારે મા સતી જ્યારે હવનની અંદર હોમાયા હતા અને તે વખતે શિવજીએ પોતાના જટામાંથી જ્યારે ગણોને ઉત્પન્ન કર્યા, વીરભદ્રને ઉત્પન્ન કર્યો, ભૈરવને ઉત્પન્ન કર્યા, અને ત્યારે તમામ ગણ જઈને દક્ષ પ્રજાપતિનું યજ્ઞનું વિધ્વંસ કર્યું છે. એ કથા આપણે બધાએ સાંભળેલી છે. શિવજીનો ભૈરવ એટલે કે ભગવાન શિવજીનો ગુસ્સો, ભગવાન શિવજીનો ક્રોધ, અને ક્રોધમાંથી જે ઉત્પત્તિ થઈ એને કહેવાય ભૈરવ, મતલબ શિવજીનો ગુસ્સો કહી શકાય. ઉજ્જૈનમાં પણ આપણે જઈએ છીએ તો ઉજ્જૈનની અંદર ઉજ્જૈન નગરીના કોઈ રાજા હોય તો એ મહાકાલ છે.
અને ઉજ્જૈન નગરીના કોઈ અધિષ્ઠાત્રી દેવી હોય તો હરસિદ્ધ માતા છે. અને ઉજ્જૈન નગરીના કોઈ રક્ષયિતા દેવ હોય તો એ કાલ ભૈરવ છે. તેમ જ્યાં જ્યાં માતાજીની શક્તિપીઠો છે તે તમામ શક્તિપીઠોની રક્ષણ કરવા માટે ત્યાં એક એક ભૈરવ બિરાજમાન છે. જો આજે ભૈરવનાથની જયંતિ છે તો ઘરેલું ઉપાય ઘરે બેસીને તમારે કરવું હોય તો નાનકડા 2-3 ઉપાય તમને કહું છું. 3 ઉપાય કહીશ. એક, પૂજા વિધિ. જો તમારે પૂજા કરવી હોય તો આજના દિવસે તમે કઈ રીતે કરી શકો? તો કે ઘરની અંદર એક બાજટ હોય, બાજટ ઉપર કાળા રંગનું એક કપડું પાથરી અને કાળા તલ અથવા અડદ મૂકી અને એની ઉપર ભૈરવનાથની મૂર્તિ અથવા ફોટો મૂકીને પૂજા કરી શકો. જો એ પણ ન હોય તો તાંબાની એક ડીશ લેવાની, એમાં સિંદૂર ભરવાનું અને એની ઉપર એક સોપારી મૂકી અને ભૈરવ દાદાની પૂજા કરવાની છે. પૂજન કરનાર વ્યક્તિએ પહેલાં સ્નાન કરવું, પવિત્ર થવું અને પોતાના ભાગ્યમાં કંકુનો તિલક કરવાનું અને આંખની અંદર મેસ, જેને આંજન કહેવાય, એ આંજવાની રહેશે. કર્યા બાદ ભગવાન ગણેશજીને નમસ્કાર કરી અને એક સરસવના તેલનો દીવો કરવાનો છે. ભૈરવનાથની પૂજા કરવી હોય તો તાંબાના પાત્રમાં જે સિંદૂર મૂકી એની ઉપર સોપારી મૂકી હોય એ સોપારીમાં ભૈરવનાથનું આવાહન કરવાનું, મતલબ ભૈરવનાથને બોલાવવાના અને ત્યાર પછી એમાં એ મૂર્તિની, એ સોપારીની પૂજા કરવાની. જો એ સોપારી હોય તો એ ઠીક છે, નહીં તો ત્રિશુલ હોય તો ત્રિશુલને પણ તમે મૂકી શકો છો પૂજા માટે. મંત્ર છે, આવાહનનો મંત્ર છે ઓમ ક્લીમ કાલ ભૈરવાય નમઃ. ઓમ ક્લીમ કાલ ભૈરવાય નમઃ મંત્ર બોલીને બે દાણા ચોખા વધારીને પૂજા કરવાની. એ ભૈરવ દાદાને થોડા પંચામૃતથી સ્નાન કરાવવાનું, ત્યાં ખાસ કરીને કંકુ ચોખા પુષ્પથી પૂજન કરવાનું અને જલેબી પ્રસાદમાં થોડી જલેબી લાવી ભગવાનને ધરાવવાનું. ગૂગલનો ધૂપ કરવાનો, જેમ આપણે ધૂપ હોય ને તેમાં ગૂગલ નાખીને ભૈરવનાથને ગૂગલનો ધૂપ કરવાનો. 5 લીંબુ ભગવાનની ફરતા મૂકવાના છે અને કપૂર દ્વારા કપૂરને પ્રગટાવીને આરતી કરવાની. આ રીતે ભગવાન ભૈરવનાથની પૂજા કરીને આશીર્વાદ પ્રાપ્ત કરી શકો છો. બીજા નંબરની વસ્તુ, જે લોકોને પૂજા ન કરી શકાય અથવા જેને ખાલી મંત્ર જાપ કરવા છે એ લોકો રાત્રિના સમયે શું કરવાનું છે? મંત્ર જાપવાળા વ્યક્તિઓએ રાત્રિના સમયે તમારા ઘરના મંદિરની અંદર સરસવના તેલનો દીવો કરી અને ભગવાનના મંદિરની સામે ભૈરવનાથને નમસ્કાર કરી અને રક્ષણ માટે પ્રાર્થના કરી અને આ મંત્રની 8 માલા ખાલી રાત્રિના સમયે કરવાની છે. તો આ કરવાથી પણ ભૈરવ આખા વર્ષ દરમિયાન તમારી સુરક્ષા કરે છે, રક્ષણ કરે છે. ઘણી વખત આપણે ચાર રસ્તા ઓળંગીને જતા હોય ને ઘણી વખત આપણે કંઈક ભાઈ આમ થયું તેમ થયું, પણ આજના દિવસે આ ભૈરવનાથના આ મંત્ર જાપ કરવાથી, કેમ કે ભૈરવનાથનું બીજું નામ એને ક્ષેત્રપાલ પણ કહેવામાં આવે છે. ક્ષેત્રમ પાલતીથી ક્ષેત્રપાલ.
તો ભૈરવ દાદાનો આ મંત્રની માલા શક્ય હોય તો રાત્રિના સમયે 8 માલા કરવાની છે. મંત્ર છે ઓમ ક્લીમ સૌહુ બટુક ભૈરવાય આપદ ઉદ્ધારણાય બટુકાય નમઃ. મંત્ર ફરીથી બીજી વખત કહી દઉં. ઓમ ક્લીમ સૌહુ બટુક ભૈરવાય આપદ ઉદ્ધારણાય બટુકાય નમઃ. આ મંત્રની 8 માલા રાત્રિના સમય કરજો. ત્રીજા નંબરની વસ્તુ, ઘણા લોકોને એવું લાગતું હોય કે મારા ઘરની અથવા મારા વ્યવસાયની મારે રક્ષા કરવી છે, કે રક્ષણ એ માટે કે ઘણી વખત એ આપણા વ્યવસાયને બગાડવા માટે ઘણા લોકોની આસુરી વૃત્તિ હોય, ખરાબ વિચારો હોય, અને જેના કારણથી આપણા બાળક હોય, આપણા પરિવાર હોય, આપણું વાહન હોય, ઘર હોય અથવા ફેક્ટરી હોય કે કંઈ પણ વસ્તુની ઉપર રક્ષણ સિદ્ધિ માટે ભૈરવનાથનો તમે આ એક ઉપાય આજના દિવસે રાત્રે પણ કરી શકો છો. દર્શક મિત્રો, આ ઉપાય જે છે જેમાં તમારે કરવાનું શું છે, ઘરેલું ઉપાયમાં એક કાળા રંગનું ખાલી નાનકડો એક ટુકડો લેવાનો છે. એની અંદર તમારે સિંદૂરમાં થોડું તેલ નાખવાનું છે. તેલ સિંદૂર ભેગા કરી અને એ કોઈ એક વનસ્પતિના કોઈ એક વૃક્ષની ડાળખી લેવાની અને એના દ્વારા તમારે કાળા કપડાની અંદર એક ત્રિશુલ બનાવવાનું છે. ત્રિશુલ બનાવીને ભગવાનના દેવ સેવાનામાં મૂકવાનું છે અને થોડું એક વાટકીમાં સિંદૂર લઈ અને ચપટી ચપટી સિંદૂર તમારે 8 વખત એ કાળા રંગનું ત્રિશુલ છે એની ઉપર મૂકવાનું છે અને 8 નામ બોલવાના છે. ભૈરવના આ 8 નામ બોલવાથી એવું કહેવાય છે કે ભૈરવ જયંતિના દિવસે આ 8 નામ બોલીને ત્યાર પછી એ આખી રાત દેવ મંદિરમાં રાખવાનું, બીજા દિવસે એને પોટલી મારી બાંધીને ઘરના દ્વાર અથવા વ્યવસાય સ્થાનમાં મૂકવાથી ભૈરવ દેવ પણ તમારી સુરક્ષા કરે છે. હવે રહી વાત કે તમારે આ ઉપાય કરવો હોય રક્ષણ સિદ્ધિ માટે, તો તમારે કરવાનું મેં કહ્યું તે પ્રમાણે કાળા રંગના કપડાની અંદર ત્રિશુલ બનાવવાનું સિંદૂર દ્વારા અને સિંદૂરમાં થોડું તેલ નાખીને આ બનાવવાનું છે. બનાવ્યા બાદ એને ભગવાન પાસે મૂકી દો અને થોડું એક ચપટી ભરીને અંદર 8 વખત સિંદૂર તમારે મૂકવાનું છે. પહેલું ચપટી ભરીને મૂકો ત્યારે બોલવાનું ઓમ અસિતાંગ ભૈરવાય નમઃ. પહેલું આ મંત્ર બોલવાનો. 8 ભૈરવના નામમાંથી પહેલું નામ ઓમ અસિતાંગ ભૈરવાય નમઃ. બીજું નામ ઓમ રૂરુ ભૈરવાય નમઃ. પહેલું નામ ઓમ અસિતાંગ ભૈરવાય નમઃ, બીજું નામ ઓમ રૂરુ ભૈરવાય નમઃ, ત્રીજું નામ ઓમ ચંડ ભૈરવાય નમઃ, ચોથું નામ ઓમ ક્રોધ ભૈરવાય નમઃ, પાંચમું નામ ઓમ ઉન્મત્ત ભૈરવાય નમઃ, છઠ્ઠું નામ ઓમ કપાલી ભૈરવાય નમઃ, સાતમું નામ ઓમ ભીષણ ભૈરવાય નમઃ અને ભૈરવનું આઠમું નામ ઓમ સંહાર ભૈરવાય નમઃ. તો 8 જે ભૈરવ છે, 8 ભૈરવના નામ બોલવાના, 8 ચપટી એમાં સિંદૂર મૂકવાનું, ત્યાર પછી એની ઉપર ધૂપ આપી દેવાનું, આખી રાત દેવ સેવામાં રાખવાનું અને તમારા કુળદેવ કુળદેવીને પ્રાર્થના પણ જોડે જોડે કરવાની કે હે ભગવાન, હે કુળદેવ, હે કુળદેવી અને ભૈરવનાથ, હું જે કંઈ મારા મહેનતનું જે કંઈ વ્યવસાય સ્થાનમાં કરું છું એની સદૈવ આપ પણ રક્ષણ કરજો. આવી ભાવનાથી આખી રાત મૂકી રાખી બીજા દિવસે એ પોટલીને બાંધી તમારા વ્યવસાય સ્થાનમાં મૂકવાથી એવું કહેવાય છે કે ભૈરવ દેવ પણ એ જગ્યાની, એ ઘરની સુરક્ષા કરે છે. તો દર્શક મિત્રો, હું જે ઉપાય કહું છું તે ઉપાયની અંદર કોઈ ખર્ચા નથી કે કોઈ ઘરેલું ઉપાય છે અને ઘરેલું ઉપાય હંમેશા કરવામાં અને જેનાથી આપણી રક્ષણ થતું હોય તો એ વસ્તુ આપણે કરી શકાય. તો મેં તમને હંમેશા ઉપાય જે કંઈ કહીશ એમાં કોઈ ખર્ચો નથી, ઘરેલું ઉપાય છે અને આસ્થાથી, શ્રદ્ધાથી, કેમ કે આજે ભૈરવ દાદાનો જન્મદિવસ છે. તો જ્યારે કોઈ પણ દેવી દેવતાની જન્મ જયંતિ આવતી હોય ત્યારે એ દેવી દેવતાનો ઉપાય, પૂજન, મંત્રજપ અથવા વિવિધ ઉપાય કરવાથી એ દેવતાઓના આશીર્વાદ સદૈવ રહેતા હોય છે. તો સુંદર જાણકારી આજના કાર્યક્રમમાં મેં તમને જણાવી છે અને આગળ પણ Bhakti Sandesh કાર્યક્રમમાં હું તમને આવી જ જાણકારી, શ્રેષ્ઠ જાણકારી, સુંદર જાણકારી, ઘરેલું ઉપાય, શાસ્ત્રના મત પ્રમાણે હું પ્રફુલ્લ પંડ્યા તમને કહેતો રહીશ, પરંતુ કાર્યક્રમ જોવાનું ચૂકતા નહીં. દર્શક મિત્રો, મને આપી દો રજા. જય ભગવાન.